Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના ચૌદમા અઠવાડિયાનો ગુરુવાર. આજના શુભ સંદેશમાં ઈસુ બાર શિષ્યોને લોકો મધ્યે પોતાનો પ્રેમ વ્યક્ત કરવા મોકલી આપે છે. શિષ્યોએ માદાને સાજા કરવાના છે, મરેલાને જીવતા કરવાના છે, લાંબી બીમારી મટાડવાની છે, વળગાડ ઉતારવાનો છે. લોકોએ આ સેવાઓ માટે એક પૈસો આપવાનો નથી. સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય દસ, કડી સાતથી પંદર.
અને જ્યાં જ્યાં તમે જાઓ ત્યાં ત્યાં ઘોષણા કરજો કે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે. માંદાને સાજા કરજો, મરેલાને જીવતા કરજો, કોઢિયાને સારા કરજો, અપદૂતોનો વળગાડ ઉતારજો. તમને વગર પૈસે મળ્યું છે, વગર પૈસે આપજો. વાંસળીમાં સોનું, રૂપું કે પિત્તળ કશું લેશો નહીં. પ્રવાસમાં ઝોળી કે વધારાનું પહેરણ, પગરખાં કે લાકડી સુદ્ધા લેશો નહીં. કામ કરનારને રોજીનો અધિકાર છે. તમે જે કોઈ શહેરમાં કે ગામમાં દાખલ થાઓ ત્યાં સુપાત્ર ગૃહસ્થની તપાસ કરજો અને બીજે ગામ જતા સુધી તેને ત્યાં જ મુકામ કરજો. ઘરમાં દાખલ થાઓ ત્યારે તેને શાંતિ ઈચ્છજો. જો ઘર સુપાત્ર હોય તો તેના ઉપર શાંતિ ઉતરો અને સુપાત્ર નહીં હોય તો તમારી પાસે પાછી આવો. જો કોઈ તમારો સત્કાર ન કરે અથવા તમારી વાત કાને ન ધરે તો એ ઘરમાંથી કે ગામમાંથી નીકળી જજો અને ત્યાંની ધૂળ તમારા પગ ઉપરથી ખંખેરી નાખજો. હું તમને ખાતરીથી કહું છું કે કયામતને દિવસે એ ગામ કરતાં તો સદોમ અને ગોમોરાના પ્રદેશની દશા પણ બહેતર હશે.
Sneh na Spandan, Spandan.
ઈસુ પોતાના બાર શિષ્યોને ઇઝરાયેલીઓ મધ્યે મોકલે છે. શિષ્યોએ જાહેર કરવાનું છે કે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે. ઇઝરાયેલીઓ ટેવાયેલા છે રોમનના રાજ્યથી, કારણ ઇઝરાયેલીઓ રોમનોને કમરતોડ કરવેરા ભરે છે. ઇઝરાયેલીઓ વડાપુરોહિત અને વરિષ્ઠ સભાના રાજ્યથી ટેવાયેલા છે.
કારણ નિયમભંગનો તેઓએ દંડ ભરવો પડે છે. ઈશ્વર નિંદા અને વ્યભિચાર જેવા ગુનાઓમાં તો મૃત્યુદંડનો ભય રહેલો છે. આવા અનુભવમાં ઈશ્વરનું રાજ્ય કેવો અનુભવ હશે? ઈસુ ઈશ્વરના રાજ્યનું વર્ણન કરે છે કે એ એવી અવસ્થા છે જ્યાં માંદાને સાજાપણું મળે છે, મૃત્યુ પામેલા જીવતા થાય છે, અપદૂતગ્રસ્તો અપદૂત મુક્ત થાય છે. બધું જ મફતમાં મળે છે, એક પૈસાનો ખર્ચો કર્યા વગર, કોઈ પણ પ્રકારનો કર ભર્યા વગર આ બધું કૃપાદાન તરીકે મળે છે. આપણે પ્રાયશ્ચિત સંસ્કારમાં એક પણ પૈસો આપ્યા વિના આપણે કરેલા પાપોની માફી મેળવીએ છીએ. આપણા પાપો એ આપણો વળગાડ છે. આપણે જો આધ્યાત્મિક માર્ગદર્શન મેળવવા ઈચ્છીએ તો પુરોહિતો, સાધ્વીઓ, વડીલો આપણે માટે સમય ફાળવવા તૈયાર છે. સાજાપણાની સામૂહિક પ્રાર્થના થાય છે. એ પ્રાર્થનામાં દોરનાર પુરોહિત, સાધ્વીબેન, ધર્મજનના માધ્યમ દ્વારા આપણને સાજાપણું મળે છે. સાજાપણું આપનાર તો ઈસુ છે, પણ આ પ્રાર્થનામાં દોરનારા મહાનુભાવો ઈસુના સાધનો છે. ઈસુના રાજ્યનું ઓળખ ચિહ્ન છે ઈશ્વરમાં શ્રદ્ધા કે ઈશ્વર જે કંઈ જરૂરી છે તે બધું જ પૂરું પાડશે. ઈસુ પોતાના શિષ્યોને પોતાની સાથે કશું પણ લેવાની ના પાડે છે. આજની ભાષામાં કહીએ તો ઈસુ પૈસા પર આધાર રાખવાની ના પાડે છે. આધાર એકમાત્ર ઈશ્વર પર રાખવાનો છે. વસ્તુઓનો સંગ્રહ ન કરવામાં આવે એટલે જોડી લેવા ઉપર પ્રતિબંધ, કપડાં પર આધારિત ન થઈ જવાય એટલે બીજું પહેરણ લેવા પર પ્રતિબંધ, સુખ સગવડ પર આધારિત ન થઈ જવાય એટલે લાકડી લેવા ઉપર પ્રતિબંધ ફરમાવે છે. જ્યારે આપણી પાસે પૈસા, સાધન, સગવડ ના હોય ત્યારે આપણે સહેલાઈથી પ્રભુ ઉપર આધાર રાખતા થઈ જઈએ છીએ. જે પ્રભુ ઉપર આધાર રાખે છે તેણે કદાચ રાહ જોવી પડશે, પણ નિરાશ તો નહીં જ થવું પડે, કારણ ઈશ્વર કે ઘર દેર હે અંધેર નહીં. ઈસુ શિષ્યોને ગામ લોકો મધ્ય સ્થાયી થવાનો આદેશ આપે છે. ઈશ્વરના રાજ્ય માટે નવી મનોવૃત્તિ ધારણ કરવાની છે. લોકો નવી મનોવૃત્તિ ધારણ કરી શકે એ હેતુસર તેમની સાથે સતત સત્સંગ જરૂરી છે. સોબત તેવી અસર, સંગ તેવો રંગ. જો લોકોને શિષ્યોએ પોતાના રંગથી રંગવા હોય તો શિષ્યોએ સતત લોકોના સંપર્કમાં રહેવું પડે. શિક્ષક વિદ્યાર્થીને જ્ઞાન આપવા ઈચ્છે છે એટલે શિક્ષક શાળામાં વિદ્યાર્થીના સંગમાં રહે છે. અદૃશ્ય ઈસુ આપણી સાથે છે એવો વિશ્વાસ ભક્તોને બંધાય છે, જ્યારે ભક્તો પુરોહિતોને, સાધ્વી બહેનોને પોતાની આસપાસ જુએ છે.
જય જય ઈસુ પ્રભુજી, તમે ભક્તોના ભયહારી. જય જય ઈસુ પ્રભુજી, તમે ભક્તોના ભયહારી. જેણે તારું શરણું લીધું તેની બાવડી જાલી. જેણે તારું શરણું લીધું તેની બાવડી જાલી. નૈયા પાર ઉતારી, તમે ભક્તોના ભયહારી. જય જય ઈસુ પ્રભુજી, તમે ભક્તોના ભયહારી. અસુર નિકંદન ભવ દુઃખ ભંજન ભક્તોની ભીડ ભાંગી. અસુર નિકંદન ભવ દુઃખ ભંજન ભક્તોની ભીડ ભાંગી. નૈયા પાર ઉતારી, તમે ભક્તોના ભયહારી. જય જય ઈસુ પ્રભુજી, તમે ભક્તોના ભયહારી.
ધન ન માગું, માન ન માગું, માંગુ ભક્તિ તમારી. ધન ન માગું, માન ન માગું, માંગુ ભક્તિ તમારી. દયા કરો હે ઈસુજી, તમે ભક્તોના ભયહારી. જય જય ઈસુ પ્રભુજી, તમે ભક્તોના ભયહારી. તમે છો માતા, તમે છો પિતા, તમે છો મંગલકારી. તમે છો માતા, તમે છો પિતા, તમે છો મંગલકારી. ધન્ય હો પ્રભુ ઈસુજી, તમે ભક્તોના ભયહારી. જય જય ઈસુ પ્રભુજી, તમે ભક્તોના ભયહારી. પ્રભુનો સેવક શરણે આવ્યો, આશા એક જ ધારી. પ્રભુનો સેવક શરણે આવ્યો, આશા એક જ ધારી. ચરણ કમળ બલિહારી, તમે ભક્તોના ભયહારી. જય જય ઈસુ પ્રભુજી, તમે ભક્તોના ભયહારી.
હે તમે ભક્તોના ભયહારી.